ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મંદિર પટાંગણ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આશરે બે હજારથી વધુ લોકોએ એક સાથે યોગ કર્યા હતા.
આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે દેશમાં વિવિધ જગ્યા પર યોગ દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક થઈ રહી છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ મંદિર પટાંગણ ખાતે યોગ દિવસ ઉજવાઈ અને યોગ દિવસની વહેલી સવારે જિલ્લાના સોમનાથ ખાતે જિલ્લા અધિકારીઓ, રાષ્ટ્રીય આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા યોગ કરાયા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત કરવામાં આવેલા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની યોગ દિવસના ભાગરૂપે અનોખી રીતે યોગ કરીને નાગરિકોને યોગ કરવાનો સંદેશો પાઠવ્યો હતો. આશરે બે હજાર જેટલા લોકો જોડાયા હતા અને વિવિધ યોગ મુદ્રા કરી યોગ દિવસ ઉજવ્યો. જીવનમાં સ્વસ્થ રહેવા માટે યોગ અને પ્રાણાયામ ખૂબ જ જરૂરી છે. દરરોજ યોગ અને પ્રાણાયામ કરનાર વ્યક્તિઓ તંદુરસ્ત રહે છે. નાગરિકો યોગ પ્રત્યે જાગૃતિ કેળવે અને નિયમિતપણે યોગ કરે તે માટે સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવા માટે જિલ્લાના લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં આ સિવાય ચોપાટી ખાતે આદરી બીચ, જમજીર ધોધ સહિતની જાણીતી અને પ્રખ્યાત જગ્યાઓએ પણ યોગના કાર્યક્રમો કરવામાં આવ્યો હતો.
મારું નામ દડી પ્રતિમા દિલીપભાઈ છે. અહીંયા અમે વેરાવળ ચોપાટી ગ્રાઉન્ડ સોમનાથ અમે યોગ કરવા માટે આવ્યા હતા. આજે વિશ્વ યોગ દિવસ છે ને યોગ યોગ કરવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. યોગ કરવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહેશે અને વધુમાં વધુ લોકોએ યોગ કરવો જોઈએ, કારણ કે આપણું યોગ કરવાથી આપણું સ્વાસ્થ્યમાં સારું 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 રહે છે.
મારું નામ વાળા કવિ છે. હું વેરાવળ ખાતે સરસ્વતી સ્કૂલમાં પેલી યોગ ટ્રેનર તરીકે સેવા આપું છું અને હાલ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યોગ દિવસની ઉજવણી કરી છે એકવીસ જૂનના દિવસે, તો બધા સહભાગી થાય અને યોગમય બને અને શરીર સ્વસ્થ અને નિરોગી રહે. લોકોને એ સંદેશ આપીએ છીએ કે કે બધા યોગ કરો અને નિરોગી રહો, એ ખાસ પહેલ છે. અને આપણા જિલ્લાના કલેક્ટર જાડેજા સાહેબે એ પણ પહેલ કરી છે કે આજે એકવીસ જૂનના દિવસે તમે યોગ તો કરો છો, પણ ગ્રીન જૂના ગીર સોમનાથ બને એટલા માટે આપણે બધા થઈ અને એક એક વૃક્ષ વાવીએ અને એવો સંકલ્પ કરીએ કે એક વૃક્ષ વાવી અને આપણા ગ્રીન ગીર સોમનાથ બનાવીએ.
આજે વિશ્વ યોગા દિવસ નિમિત્તે ગીર સોમનાથના મુખ્ય મથક વેરાવળ ખાતે સોમનાથ જે મંદિરની ચોપાટી છે ત્યાં અંદાજિત બે હજાર લોકોની હાજરીમાં આ યોગા દિવસની ઉજવણી કરવામાં આવેલ. આ સાથે જિલ્લાના જે આદરી બીચ છે, પછી માંડવી બીચ છે, દ્રોણેશ્વર છે, એવા તમામ સ્થળોએ પણ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ અને યોગા દિવસની ઉજવણી કરેલ છે. તમામ પીએચસી, તમામ શાળાઓ, તમામ હેલ્થ સેન્ટર, પછી સીએચસી, પોલીસ સ્ટેશન ખાતે પણ યોગા દિવસની ઉજવણી કરવામાં આવે છે અને જે ઉત્સાહથી લોકોએ આ ઉજવણીમાં ભાગ લીધો છે તેવી આશા રાખીએ કે કાયમી યોગા કરે અને પોતાનું શરીર છે એ નિરોગી રાખે.
Aniruddhsinh Babariya, S twenty four news, Gir Somnath.